તો નવલી નવરાત્રીને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે નવરાત્રીના શોખીનો તૈયારીઓમાં લાગી ગયા છે. યુવતીઓ ચણિયાચોળીની સાથે સુંદર દેખાય તે માટે મેકઅપ કરી રહી છે. અવનવી hairstyle, makeup, hair colour, facial તેમજ હેર ટ્રીટમેન્ટ માટે Ahmedabad ના દરેક પાર્લરમાં ખેલૈયાઓની મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે.
નવરાત્રિમાં સૌથી વધારે યુવતીઓ સારું દેખાવાનું પસંદ કરતી હોય છે, જેમાં બ્યુટી પાર્લરમાં અનેક રૂપિયા ખર્ચીને તેઓ સારા દેખાવ માટે અને પાર્ટી પ્લોટમાં ગરબા રમતી વખતે સારા દેખાય, આકર્ષક દેખાવ માટે અનેક રૂપિયા ખર્ચતી હોય છે. ત્યારે હવે યુવતીઓ મેકઅપની સાથે સાથે ખાસ કરીને હેરસ્ટાઈલ પણ કરાવી રહી છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે નવરાત્રિની ઘડીઓ જ ગણાઈ રહી છે, ત્યારે આઉટફિટની સાથે સાથે મેકઅપ અને આ વખતે અવનવી જે હેરસ્ટાઈલ છે તે કરવાનો પણ ભારે ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જેમાં ક્વિક અને યુનિક અલગ અલગ હેરસ્ટાઈલ મહિલાઓ કરે છે અને આ જે હેરસ્ટાઈલ છે તે ખાસ કરીને ઓપન હેરમાં કરવાનો સૌથી વધારે ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને એમાં પણ વિવિધ રંગના જે દોરા છે તે માથામાં ખાસ કરીને નાખવામાં આવે છે અને સાગર જેવી જે ચોટલી છે નાની નાની તે બનાવવામાં આવી રહી છે, જેથી ગરબા રમતી વખતે ગરમી ન લાગે તે પ્રકારની જે હેરસ્ટાઈલ છે તે કરવામાં આવી રહી છે અને તેનાથી યુવતીઓ એલિગન્ટ્સ અને રીચ લુક આવે તે માટે ખૂબ જ સૌથી વધારે જે પૈસા છે તે ખર્ચી રહી છે. આપણે મેકઅપ હેર આર્ટિસ્ટ છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આ વખતે હેરસ્ટાઈલમાં સૌથી વધારે શું ડિમાન્ડ છે?
આ વખતે હેરસ્ટાઈલમાં બહુ જ વધારે ક્રેઝ છે કે એ લોકો મીન્સ કહે છે કે અમને ઓપનમાં બી જોઈએ અને લોંગ લાસ્ટિંગ બી જોઈએ અને કંઈક યુનિક જોઈએ, નવ દિવસ માટે નવ લુક ડિફરન્ટ ડિફરન્ટ. તો અમે લોકો કંઈક બ્રીડ કરી રહ્યા છે, જેમ કે સાગર ચોટલો, ખજૂરી ચોટલો અને એમાં લેસ એડ કરી રહ્યા છે કે જે બહુ જ ટ્રેન્ડી છે. લેસમાં જેમ કે ઊન હોય, ઊનના દોરિયા હોય બહુ જ બધા અને મલ્ટી કલર્સમાં એ એડ કરી દઈએ. આપણા નવરાત્રિના બધા નવે નવ કલર આપણે અલગ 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 ટાઈપના કલર્સ એડ કરીને એક મસ્ત લાઈક બોરિયો કંઈક ક્રિએટ કરીએ અને એને હેરમાં લગાવીએ, એ બહુ જ સારું લુક લાગે છે. તમે જોઈ શકો છો અહીંયા આવી રીતે હમણાં ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે અને યુવતીઓનો ડિમાન્ડ આ જ છે કે અમને આવું જ કરવું છે. એ એવું નથી વિચારતા જરાય કે અમને કેવું લાગશે. એમને એવું જ છે કે મને multi multi colours, different different કલરના અમે લોકો દોરાવાળા કે લેસવાળી હેરસ્ટાઈલ કરી આપો.
બિલકુલ, એટલે કે મલ્ટી કલરનો જે ટ્રેન્ડ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે યુવતી પણ છે, આપણે તેની સાથે પણ વાત કરીશું. આપ શું કહેશો, શું ઈચ્છા છે આ વખતે?
આ વખતે નવે નવ દિવસ ગરબાના બહુ જ મજા કરવાની છે. સો હેરસ્ટાઈલ, મેકઅપ જોડે જોડે હેરસ્ટાઈલ પણ બહુ ટ્રેન્ડમાં જોઈએ છે, એટલે નવા નવા પ્રકારની કોડીઓવાળી કે લેસવાળી કોઈ પણ હેરસ્ટાઈલ મને બહુ જ ગમે છે અને અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. સો હું એ જ નવે નવ દિવસ કરવાની છું, ડિફરન્ટ ડિફરન્ટ.
બિલકુલ, એટલે કે યુવતી સાથે પણ વાત કરી, સાથે સાથે આપણે જે હેર આર્ટિસ્ટ છે તેમની સાથે પણ વાત કરી. આ વખતની વાત કરવામાં આવે તો સારા આઉટફિટ અને મેકઅપની સાથે સાથે તમામ જે ખેલૈયા યુવતીઓ છે તેઓ હેરસ્ટાઈલ કરવાનું પણ પસંદ કરી રહ્યા છે, જેમાં વિવિધ કલરના જે ઊનના દોરાઓ છે તે લગાડીને ખાસ જે હેરસ્ટાઈલ છે તેની ડિમાન્ડ આ વર્ષે નવરાત્રિમાં જોવા મળી રહી છે. કેમેરામેન નિકુંજ સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.